શિરવા ભાનુશાલી મહાજન ટ્રસ્ટ પ્રેરિત શિરવા જય માતાજી મંડળ આયોજિત અને કચ્છી ભાનુશાલી દેશ મહાજનના સહકારથી મેઘા રક્તદાન શિબિર કેમ્પનું આયોજન શિરવા ખાતે કરાયું હતું. દેશ દેશાવરમાંથી અમદાવાદ ખાતે સારવાર માટે આવતા ભાનુશાલી સમાજના દર્દીઓના લાભાર્થે રક્તદાનના મહાયજ્ઞમાં 500 જેટલી રક્તની બોટલ એકત્ર થઈ હતી. કચ્છ તેમજ મુંબઈમાંથી આગેવાનો અને જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ પ્રેરિત ભાનુ પરિચય મિલન ટીમ દ્વારા 2018થી અત્યાર સુધી 50 ભાનુ પરિચય મિલન થઈ ચૂક્યા છે, જેમાં 850 જોડી થઈ ચૂકી છે. ભાનુશાલી જ્ઞાતિના કોઈ પણ દીકરા દીકરી જ્યારે પોતાની ઉંમરલાયક થાય, એમને જ્યારે પોતાના માટે યોગ્ય જીવનસાથીની શોધ હોય ત્યારે એકબીજાને ભલામણ ન કરતા આ કાર્યપદ્ધતિઓ ઉપયોગ કરે છે. જ્ઞાતિમાં કોઈ પણ વ્યક્તિ વિશ્વ લેવલે ક્યાં પણ રહેતી હોય, ચાહે ડૉક્ટર હોય, સીએ હોય, એમબીએ હોય, એલએલબી હોય, એલએલએમ હોય, IT engineer હોય, વિશ્વના કોઈ પણ ખૂણે રહેતી હોય, એને સારામાં સારી અગર પસંદગી માટે અગર કોઈ ડિજિટલ પ્લેટફોર્મ હોય તો એ પરિચય મિલન છે. કચ્છી ભાનુશાલી જ્ઞાતિના નેજા હેઠળ આ કાર્ય અમે કરી રહ્યા છીએ. કચ્છ ખાતે જામનગર, રાજકોટ, વાપી, વલસાડ, નવસારી, ચીખલી, ગણદેવી, અમદાવાદ, બરોડા, સુરત, અંકલેશ્વર, ભરૂચ, કચ્છના 77 વિલેજ હોય, USA, UK, Saudi, Canada, London, Australia, Goa, Poona, Sangli, Hyderabad, Bangalore, કોઈ પણ કચ્છી ભાનુશાલી ક્યાંય પણ રહેતો હોય એના માટે આ પ્લેટફોર્મ હંમેશા આશીર્વાદરૂપ છે. અને આ કાર્યમાં જે દીકરા દીકરીઓ સાથ સહકાર આપ્યો છે, આજે શિરવાને પવિત્ર ભૂમિ ઉપર આજે આ બ્લડ કેમ્પ છે, ત્યારે અમે એક પ્રેરણા સ્ત્રોત કહેશું કે આજે આ કાર્ય એટલું વિપરીત છે, કારણ કે મોટા મોટું દાન કોઈ હોય તો એ બ્લડનું દાન છે, જેના માટે આ શિરવા ગામે આજે પહેલ કરી છે અને ભાનુ પરિચય મિલન ટીમ તરફથી આ કાર્યને અમે ખૂબ વધાવીએ છીએ અને આ કાર્યમાં હજી વધુ વધુ લોકો જોડાય એવી પ્રેરણા આપી છે. Thank you very much. Odhavram ભગવાન કી.
આ શિરવા ગામે અને આ પવિત્ર દિવસો જ્યારે માતાજીના નવરાત્રા ચાલે છે ત્યારે આ પવિત્ર દિવસોના માધ્યમમાં અમને આ જે બ્લડ કેમ્પ રાખવાની તક મળી છે, તો અમે અમારા ગામને જ્ઞાતિ ભાનુશાલી જ્ઞાતિને ધન્ય સમજીએ છીએ. અને આ ત્રીજો કેમ્પ અમે આ રાખ્યો છે શિરવા મધ્યે અને ત્રણે ત્રણે કેમ્પમાં સક્સેસ થયા છીએ. આજે પણ અમે ઓધવરામ મહારાજની પ્રાર્થના છે કે આજે પણ એટલા જ સક્સેસ થઈએ અને અમારા જે પ્રમુખ સાહેબે કીધી છે જે 500નો થઈ જશે ટાર્ગેટ, તો એ પણ અમને એવી આશા છે કે પૂરેપૂરું 500નું થઈ જાય એવી આશા ઓધવરામ મહારાજ પાસે રાખીએ છીએ. અને અમારે અહીંયા નવરાત્રિમાં સ્થાનિક છોકરા લગભગ 125થી 150 છોકરા અહીંયા સ્થાનિક છે અને નવરાત્રિ દરમિયાન પણ અમે ઉમદા કાર્યો કરીએ છીએ. આ આશાપુરામાં જે લોકો પગપાળા જાય છે એને 4 દિવસનો કેમ્પ અમે સતત છેલ્લા 15 વર્ષથી એને આ સેવા આપી રહ્યા છે જય માતાજી મંડળ. અને આ પણ આ જે કાર્ય છે એ અમારા જય માતાજી મંડળને સહભાગી થાય છે. એટલું કહી હું મારો વર્તવ્ય વિકતો. જય હિન્દ, જય ગુજરાત.